આજ તો કાઢી નાખી આપણે અજવાઈન, એટલે કે અજમો. અને આ છે કાકા માવાના શોખીન, આખો દી હતા જોયો માવા જ. તો આપણે બળદને લઈ આવ્યા વિખેડા હાંકવા માટે ઉનાળુ મગમાં છે ને ભરતભાઈ, એની વાડીમાં હાંકવાના છે વિખેડા.
तो चलिए शुरू करते हैं।
તો સવાર સવારના આપણે હાલતા હાલતા આવી ગયા વચ્ચે રસ્તામાં અને અહીંયા તો નાથાભાઈ બળદ કરી નાખ્યા છે તૈયાર, લઈને નીકળી ગયા છે લેવર લેવર આપણી વાડી તરફ, કારણ કે સાંજે લઈ ગયા હતા બળદને એના ઘરે. જો જાય છે બાકી કેમ હે હાલે તો જ આ આ બાજુ આવે છે હવે પ્રવીણભાઈ અને આપણે બેસી જઈશું હોન્ડા માથે, કારણ કે જવાનું છે વાડીએ. તો જય મુરલીધર, જય માતાજી, કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે હતા મગમાં વિખેડા આવવાના અને આ છે નાથાભાઈ, તે આવી રહ્યા છે આપણી વાડીએ બળદગાડું લઈને અને આપણે જઈ રહ્યા છીએ વાડી તરફ. પહોંચી આવે છે વાડી. ના ભાઈ જો વિખેડા. હા ભાઈ શું કરવાના? ક્યાં શેમાં આવ્યા વિખેડા? તો ભાઈ આ બળદિયાથી મગેના વિખેડા આવવાના આજ. જો વિખેડા ચડાવે છે બળદ ઉપર, સોરી બળદની ગાડા ઉપર. આ ભાઈ છે જો અમારે આજે પણ આવ્યા, કાલે દાટ વારી ગયા હતા, આજ પણ આવ્યા છે ભાઈ. કાલ વાળી લાઈન હજી પૂરાણી નથી અને આજે વિખેડા હાંકવા જાય, અધૂરા કામ રાખ્યા વાળા ભાઈ. પછી વિખેડાને જોહરું કમ્પ્લીટ આપણે નાખી દીધું ગાડામાંથી, બાંધવાનું કામ છે ચાલુ. પ્રવીણભાઈ બાંધે રે ભાઈ. જો હા ગાડું તૈયાર કરીને આપણે જવું ને બળદ લઈને વિખેડા હાંકવા માટે. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. પછી તો બળદને નીકળી લઈને નીકળી ગયા નાથા ભાઈ. જો નાથાભાઈનું માને એમ નથી આપણે હોય દેવું જો છે ને, જો લઈને નીકળી ગયા છે અને હવે જવાના છે મગમાં વિખેડા હાંકવા માટે, એ પણ બળદથી. તો આપણે પણ જાશું પાછળ બાઇક લઈને. પાછળ આપણા બળદ આવી રહ્યા છે અને આપણે જઈ રહ્યા છીએ આગળ, કારણ કે આપણે તલમાં દવા છાંટવા માટે પંપ દેવા જવાનો છે. દેખાય તમને? ઓ ક્યાં પડ્યા છે. તો આપણી આ તલમાં દવા છાંટવાની છે, પ્રવીણભાઈ પંપ દેવા જવા છે. અને આ તલમાં છે આપણે બીજો ડોઝ. તલ છે આપણે કંઈક આવા. આપણે આ બાજુ આપણું બળદગાડું આવી રહ્યું છે, તો આપણે એને પહેલાં હાથ દઈશું. એ નાથા ભાઈ ઊભા રાખે, એ નથી રાખતા. હા ભાઈ હાલો હે, ઊભા રાખજો. અરે ભાડું જે થાય લઈ લેજો, પણ હાલો હે આપણે. ઊભા ઊભા. તો આપણે ગાડામાં બેસી ગયા અહીં. હાકો હાકો બાબા હાકો. તો સવાર સવારના અમે બળદ ગાડા ઉપર જઈ રહ્યા છીએ અને થોડીક વાર પછી આપણે જોડશું વિખેડા. આ છે આપણે હેવી ડ્રાઈવર નતા ભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી આવી છીએ ભરતભાઈની વાડી. આપણે આ કોને છે વિખેડા. આ બાજુ મગ દેખાય છે તમને એ બા. તો બળદ છોડી નાખ્યા છે.
પછી તો જોહરો બળદ ઉપર રાખી દીધો અને નાથાભાઈ જોહરામાં જોતર બાંધવા માંડી ગયા અને થોડી વારમાં આપણે વિખેડા નાડશું અને પછી વિખેડા હાંકવાના છે. પછી તો બળદને ભરાવી નાખ્યા હીકલા. પછી તો આપણે વિખેડાને નાડવાના છે. નાથાભાઈ કરવા માંડી ગયા નાળની ભક્તિ. હવે થોડી વારમાં નાથાભાઈ નાડી નાખે, કારણ કે છે હેવી ડ્રાઈવર. કેવી રીતના નાડે છે જો બાકી. અને આ બાજુ કાકા આવી રહ્યા છે, તેને એને નાથાભાઈને આજ હાંકવાના છે વિખેડા. તો નાથાભાઈ નાળ બાંધી રહ્યા છે. કઈ રીતે નાળ બાંધવી, કઈ રીતે વિખેડા જોતરવા, કઈ રીતે વિખેડા હાંકવા, તે માટે આપણે આખો વ્લોગ એક બનાવ્યો છે યુટ્યુબમાં, એ પણ તમે જોતા આવજો. અમારી યુટ્યુબ ચેનલની અંદર જાઓ, વિડીયોઝના સેક્શનમાં જાઓ અને અમારો વિડીયો આજનો મોકલે જ છે, તો એ પણ વિડીયો તમે જોતા આવજો. નકર આપણે આઈ બટન ઉપર આવે છે, એમાં આને આપણે લિંક દઈશું, આઈ બટન ઉપર ટચ કરો તો પણ વિડીયો આખો તમને દેખાઈ જશે, તો એ પણ વિડીયો જોતા આવજો. એમાં બધી વસ્તુનું તમને જાણકારી દીધી દીધી છે કે કઈ રીતના વિખેડા જોડવા, હાંકવા, બધી વસ્તુની જાણકારી છે, તો એ પણ વિડીયો તમે જોતા આવજો. અને આ બાજુ ભાઈ નાડવા મળી ગયા છે વિખેડા. પછી તો વિખેડા નાળી નાખ્યા અને રાહ કરશે હવે પાછળ. અને પછી તો વિખેડા લઈને નીકળી જવાનું હોય ને તલમાં બોલાવી દેવાની બાકા ઝીકી. પછી તો નાથાભાઈ થઈ ગયા તૈયાર, લઈ લેશે ચાપડી હાથમાં અને વિખેડા હાંકી નાખવાના થાય આજ. પછી તો આવી ગયા મગમાં અને અહીંયા કરી નાખ્યા વિખેડા ચાલુ. જો કઈ રીતના આપણા બળદી હાલે છે તે પણ જુઓ. એનો આખો વિડીયો જોવા માટે તમે આઈ બટન ઉપર ક્લિક કરો એટલે આખો વિડીયો પણ તમે જોઈ શકશો. અને પછી તો બોલવા માંડી ગયા કાકા અને નાથો બાકા ઝીકી, અને હમણાં આખી વાડિયા વિખેડા હાંકી નાખવાના થાય છે. અને હાલે હે બળદ આપણા લેવરો લેવર. પછી આ બાજુ વાડીના સેટે ભરતભાઈ મૂકી નાખી રગડો ચા. એટલે ચાના શોખીન હોય એટલે એ ધંધો તો પેલો કરવાનો જ હોય ભાઈને, આખો દી બીજો કાંઈ ધંધો જ નથી, નકરી ચા જ પીવી છે. તો મૂકી દીધી છે રગડો ચા અને થોડી વારમાં બની જશે એટલે બધાને પાઈ જ નાખવાનું થાય. પછી તો બની ગઈ રગડો ચા, કારણ કે વાડીમાં કામ કરતા હોય ને શેઠે ચા ને પીધા નહીં મજા કાંઈક અલગ જ હોય. અને એમાં આ ભરતભાઈ કારીગર એટલે તો આહા કાંઈ ઘટે જ નહીં. રગડો ચા બનાવી નાખી છે અને બની ગયા છે બધા પીવા માટે. તો તમારે પણ પીવી હોય તો હાલ આવજો ભરતભાઈની વાડીએ, એક એકદમ મસ્ત કારીગર છે. અને આપણા જીવી અહીંયા ઊભા છે કારણ કે ચાયનું બ્રેક આવ્યું છે. અને આ બાજુ જુઓ, ચાય હોય કે બીજો ગમે એ હોય, માવો તો ખાવાનો થાય જ છે હો, માવો મૂકવાનું થતું નથી.
તો ભરતભાઈ વિખેડા હાકી લેજો ભલે.
તો વિખેડા હાલે રહ્યા અને આપણે જઈએ ઘરે અને આજે ભરતભાઈ પાણી દેવા જાય વિખેડિયાને. તો આપણે પહોંચી આવ્યા ઘરે અને આપણે જમી લીધું અને આપણે હવે જવાનું હવે. પાછળ કાંટો દેખાય તમને? હા, તો કાંટો ને આપણે જવાનું અજમો કાઢવા. આજે કંઈક શેરીનો નજારો. હા, એ જ રાજેશભાઈ ટોપી પહેરીને જાય રાજો. તો આપણે જવાનું અજમો કાઢવા મેસોડી લઈને.
અને પછી તો હાલતા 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 આપણે પછી અજમો કાઢવા માટે કાંઈક છે અજમાનું વકલ આવું તો એકદમ ચોખ્ખું અજમો છે એ જોઈ લીધું ને આપણે હવે લઈ લઈએ સીન. તો હલર આપણું હાલે રહ્યો અને કંઈક આવી રીતના અજમો નીકળે હેર્યો. ધમ બપોર છે એટલે બહુ તકલીફ પડે અજમો કાઢવો હોય તો. તો અજમો બંને જગ્યાએ અલગ અલગ ઢગલા કરેલા હતા. હવે આ બાજુ અલર લગાડવાનું છે, અલર આવી રહ્યો છે ને આ બાજુ જુઓ ક્રિકેટ મેચના શોખીન આજે અજમા કાઢવા આવી ગયા ભાઈ. હા, ભાઈએ પણ પાવડાની બાકાજી બોલાવીને કરી નાખ્યો ફટ લેવલ. અને પછી તો અજમો નીકળી ગયો અને હું ને બીજે ભાઈ બે ટ્રેક્ટરમાંથી કાચું ખાતા ખાતા હાલ્યા જઈ રહ્યા અને પાછળ છે આપણું અજમાનું વકલ અને ટ્રેક્ટરમાં બેસોડીમાં આવે છે કાચું, કારણ કે પારાવાળા ખેતરમાં આપણે હાલ્યા જઈ રહ્યા. પછી આપણે આવી ગયા સીધા શેરીમાં અજમો કાઢીને અને થઈ ગઈ હતી ફૂલ ધમ બપોર. આવી ગયા ભાઈ આઈસ્ક્રીમવાળા, તો કીધું આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, ટાટા તો ક્યાંકથી થવું જ પડશે. પછી આપણે લઈ લીધી આઈસ્ક્રીમ અને વળી પાછી હતાવો અને આવી ગયા આપણે ધંધે હો. હા, કાલે લાઈન ખોદી હતી એની બાકી હતી ખોદવાની. તો આમ જો ખોદવાનું કામ ચાલુ છે લાઈનનું. અને આજ તો મામાને પણ લઈ આવે અહીં અને ભરતભાઈ અને પરે જો આજે એક નવો મજૂર આપણે લઈ આવ્યા છીએ, કારણ કે આપણે લાઈન ખોદી નાખવાની ઈચ્છા છે આજ.
પછી તો કાકા ના
નાગ દાડાને કરી નાખ્યા લાંબા અને બાજુ આપણા કૃષ્ણભાઈ બેઠા છે અને આ શેડા પર હું બેઠો હું, કારણ કે એને નીચાને કરવાના પહારો અને પછી આપણે નાખવાનો છે લાઈન અંદર. પછી તો કમ્પ્લીટ નેચો બેચો બધો નાખી દીધો અને પડી ગઈ હાંજ અને કંઈક આવી રીતના આપણે નેચો નાખ્યું છે. કમ્પ્લીટ એલબાઈના વારી નાખ્યા છે. અને આજ વ્લોગ નથી ગયો થોડોક મોડું, કારણ કે આપણે ઓવર ટાઈમમાં કામ ખેંચી નાખ્યો.
તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. મળીએ એક નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.